અસલામુ અલૈકુમ બાળકો. જનાબ બાબુભાઈ સુપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 2, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 4/12/2020, વાર શુક્રવાર અને આપણો વિષય છે ગણિત. ગણિતમાં આપણે શીખીએ છીએ પ્રકરણ 9, સમય. આ પ્રકરણમાં અત્યાર સુધી આપણે વારના નામ, ઈસવીસન પ્રમાણે મહિનાના નામ અને તેના દિવસો, વિક્રમ સંવત પ્રમાણે મહિનાના નામ અને તેના દિવસો અને ઋતુ પ્રમાણે મહિનાના નામનું વાંચન લેખન કરતા શીખી ગયા. હવે આજે આપણે જોઈશું દિન વિશેષ, એટલે કે કયા મહિનાની કઈ તારીખે કયો તહેવાર આવે છે, બરાબર? એ આપણે જોઈશું. તો ચલો ધ્યાન આપો. નંબર 1, 14મી જાન્યુઆરી. પહેલી આપણે કઈ તારીખ લખીએ છીએ? 14મી જાન્યુઆરી મહિનાની 14મી તારીખ. 14મી તારીખે કયો તહેવાર આવે છે બાળકો? તમને પણ ખબર જ હશે કયો તહેવાર આવે છે? ઉત્તરાયણ. કયો તહેવાર આવે છે? ઉત્તરાયણ. તો 14મી જાન્યુઆરીના દિવસે ઉત્તરાયણનો તહેવાર આવે છે. નંબર 2, 26મી જાન્યુઆરી. બીજા નંબર પર આપણે કઈ તારીખ અને મહિનો લખ્યો છે? 26મી જાન્યુઆરી, એટલે કે જાન્યુઆરી મહિનાની 26મી તારીખે કયો તહેવાર આવે? પ્રજાસત્તાક દિન. કયો તહેવાર આવે? પ્રજાસત્તાક દિન. નંબર 3, 14મી એપ્રિલ. 3 નંબર પર આપણે શું લખીએ છીએ? 14મી એપ્રિલ. અને 14મી એપ્રિલે કયો દિવસ આવે, અરે કયો તહેવાર, એટલે કે આપણે કયા નામે ઉજવીએ છીએ એ તહેવાર, તે આંબેડકર જયંતિ. કયા નામે ઉજવીએ છીએ? આંબેડકર જયંતિ, બરાબર. નંબર 4, 15મી ઓગસ્ટ. નંબર 4, 15મી ઓગસ્ટ. અને આ સ્વાતંત્ર્ય દિન. 15મી ઓગસ્ટે કયો તહેવાર આવે? સ્વાતંત્ર્ય દિન. સ્વાતંત્ર્ય દિન એટલે કે આઝાદ દિન, આપણો આઝાદીનો દિવસ. આપણો દેશ આઝાદ થયો તે 15મી ઓગસ્ટની તારીખ હતી, એટલે એ તારીખને આપણે સ્વાતંત્ર્ય દિનના નામે ઉજવીએ છીએ.
નંબર 2, 5મી સપ્ટેમ્બર. નંબર 2 નહીં પણ નંબર 5. નંબર 5, 5મી સપ્ટેમ્બર. તો સપ્ટેમ્બર મહિનાની 5મી તારીખે શું આવે છે? શિક્ષક દિન. તમને ખબર હશે ને, આપણી શાળામાં પણ શિક્ષક દિન ઉજવાય છે. તો 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિન આવે છે. 5મી સપ્ટેમ્બરનો દિવસ શિક્ષક દિનના નામે ઉજવાય છે. નંબર 6, 2જી ઓક્ટોબર, એટલે કે ઓક્ટોબર મહિનાની બીજી તારીખ શું આવે છે? ગાંધી જયંતિ, એટલે કે ગાંધીજીનો જન્મદિવસ ઉજવાય છે. ગાંધીજીનો જન્મદિવસ 2જી ઓક્ટોબર છે અને તેમના જન્મદિવસને આપણે ગાંધી જયંતિ તરીકે ઉજવીએ છીએ. તો 2જી ઓક્ટોબર એ ગાંધી જયંતિ આવે. નંબર 7, 31મી ઓક્ટોબર, એટલે કે ઓક્ટોબર મહિનાની 31મી તારીખ, ત્યારે શું હોય છે? સરદાર જયંતિ. શું ઉજવીએ છીએ આપણે? સરદાર જયંતિ. તો સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31મી ઓક્ટોબરે થયો હતો, તો તે દિવસને આપણે સરદાર જયંતિ તરીકે ઉજવીએ છીએ. નંબર 8, 14મી નવેમ્બર. નવેમ્બર મહિનાની 14મી તારીખ એટલે કે 14મી નવેમ્બર. અને એ દિવસ શું ઉજવાય છે? બાલ દિન. શું ઉજવાય છે? બાલ દિન. બાલ દિન એટલે કે 14મી નવેમ્બરનો દિવસ આપણા પહેલા વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુનો જન્મદિવસ છે. તેમનો જન્મ, એમને બાળકો ખૂબ જ વાલા હતા, એટલે એમનો જન્મદિવસ બાલ દિન તરીકે ઉજવાય છે. તો 14મી નવેમ્બર બાલ દિન. અને છેલ્લું 25મી ડિસેમ્બર. તો 25મી ડિસેમ્બરે કયો તહેવાર આવે છે? નાતાલ. કયો તહેવાર આવે છે? નાતાલ. તો 25મી ડિસેમ્બરે નાતાલનો તહેવાર ઉજવાય છે. ચલો, એકવાર ફરીથી આપણે આ તહેવારોનું એટલે કે દિન વિશેષનું આપણે વાંચન કરી લઈએ. નંબર 1, 14મી જાન્યુઆરી ઉત્તરાયણ. નંબર 1, 14મી જાન્યુઆરી ઉત્તરાયણ. નંબર 2, 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન. નંબર 2, 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન. નંબર 3, 14મી એપ્રિલ આંબેડકર જયંતિ. 14મી એપ્રિલ આંબેડકર જયંતિ. નંબર 4, 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન. 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન. નંબર 5, 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન. 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન. નંબર 6, 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ. 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ. નંબર 7, 31મી ઓક્ટોબર સરદાર જયંતિ. 31મી ઓક્ટોબર સરદાર જયંતિ. નંબર 8, 14મી નવેમ્બર બાલ દિન. 14મી નવેમ્બર બાલ દિન. નંબર 9, 25મી ડિસેમ્બર નાતાલ. 25મી ડિસેમ્બર નાતાલ. તો બાળકો, આ નવે નવ તારીખ આપણે જે શીખી ગયા કે કઈ તારીખ કયા નામે ઉજવાય છે, કોનો જન્મદિવસ છે અથવા કયો તહેવાર આવે છે, આ જે આપણે જે શીખ્યા છે તે લેસન તમારે ગણિતની નોટમાં બે વાર સુંદર અક્ષરે લખવાનું છે અને મોઢે પણ કરવાનું છે. લેસન લખતા પહેલાં આજની તારીખ અને વાર લખજો, પ્રકરણનું નામ લખજો અને પછી આ લેસન લખવાની શરૂઆત કરજો. ઉપર હેડિંગ આપજો દિન વિશેષ અને ત્યારબાદ લેખન લખવાની શરૂઆત કરજો. અને આ બંને સ્ક્રીન પરનું લેસન બે વાર ગણિતની ખાનાવાળી નોટમાં સરસ અક્ષરે લખજો પણ અને યાદ પણ કરજો. અને લેસન તમે જાતે જ કરજો બાળકો, તમારે તમારા મોટા ભાઈ બહેન કે મમ્મી પાસે કરાવવાનું નથી. લેસન તમારે તમારી જાતે જ કરવાનું રહેશે અને મોઢે પણ કરજો. Thank you.